પૂર્વમંત્રી શંકર ચૌધરીની મુશ્કેલીઓમાં વધારો. થરાદમાં શંકર ચૌધરી સામે વિરોધ પ્રદર્શન શરૂ. વાવને બદલે થરાદમાંથી ચૂંટણી લડવાની વાતો સામે આવતા વિરોધ. ચૌધરી સમાજના 500થી વધુ આગેવાનોએ દર્શાવ્યો વિરોધ. સાંસદ પરબત પટેલના કપડાં ગંદા કર્યા હોવાના શંકર ચૌધરી સામે આડકતરી રીતે આક્ષેપો કર્યા. શંકર ચૌધરીનો થરાદ બેઠક પર પણ થઈ રહ્યો છે વિરોધ.
બહાર વાળાને કોઈ સ્વીકારવાના નથી.
કોઈ પણ થરાદ તાલુકાના ઉમેદવાર આવે એને અમે
નહીં, કોઈને બીજા નહીં એટલે નહીં.
આપણો ભાઈ, હવે સમાજની હું વાત કરું કે સાહેબનો લુગડો ગંદો કરવાનો પ્રયત્ન કર્યો અને તમે એક અવાજે ઘરનું ડીઝલ બાળીને ચાર પ્રકરણો ભેગા થઈ અને એમ કીધું હતું કે ફલાણા સાહેબને લુગડા માટે દાગ ઉડાડ્યો હતો, છોકરા તો આપણા નિમિત્ત છે. આ વાત કરી હતી? આ વાત કરી હતી? હવે તમે બધાએ તમારા મનમાં હતું કે આ છોકરા છે, પણ છોકરાની ચીડ કોક છે, પણ તેમાં આનો મત હતું બીજો કોઈ તો ભાઈ આપણા ડર નથી. રાધનપુરના હું ધર્મલ છું, મને રાધનપુર નથી વધારતું. ધારો કે મને થરાદ વધારતો, મને વાય કદી હંગરે? મને તો થરાદમાં હું નાગલાના હંગારા, મને ડુડગામ કદી હંગરે? તો થરાદ આપણો તમારા દુએ ઈશારો કરો, તમારા તાલુકામાં રાધનપુરમાંથી 100 ગાડીઓ ફરે કે અમે દખબારી તો મત મારશો. વાયમાં અત્યારે તમારે પાડવું બેઠા તો અહીંયા શું કહે છે? આપણા સોનારા કરતા સોનારો વાયમાંથી જોય પાર્ટી કમળ મેલે એનો અમને વાંધો ન હોઈ શકે, પણ વાયમાંથી વંડી ઠેચીને થરાદમાં પેલા લઈને પડવું છે. તમે બધાએ તદી કરી તો સાહેબને કડે લુગડા માથે ગારો ઉડાડો કડે પ્રયત્ન કર્યો છે, એને તો સ્વીકારી કહેશો? પહેલું તો ઘેડીઓનો અપમાન ગણાય છે. એ મેં પ્રમદાર અપડતા હતા, મેં તો મારા કહેડીઓ કીધું એને ધાકારો આલ્યો તો ઘંટા બેઠા ચર્ચા કરી હતી કે આ ફલાણો હોય છોકરા ન ભલી કરવા મેં અમે પરવે કીધું કે હાલો તમારા પહેલા છોકરાનું શું, એટલે હું તો વિરોધ કરવા હરદો થઈ ગયો, પણ પહેલાં મેં કીધું કે હું ચોય નહીં, હું ચોય નહીં, મારા વગરના દે તાલુકામાં તમારો અહીંયા બદલાવતો ટકા વાત લઈને કોણ આડે મોહિલાલ મને બીકા કે મને આવી કે હરિયો સર તો વાયમાં હોય તો આપણે કોઈ અહીંયાનો વાયનો વિરોધ કરવા જાવું નથી. તો કે કમળ છે વામાં કમળ દો, આપણે વામાં આપણે કમળનો વિરોધ કરવો નથી, પણ એ જો વાયનો કમળ થોડી નોય કમળ કરીને આવશે તો એ જવાબદારી શું કરવાની તમારી રહેશે. અવાજ બરાબર છે? એટલે તો તમે કહેતા હોય કોઈ લાભો છે તો અમે સોનામાના ઘર કરી તમે ભેળા ના ના કહેવાની જરૂર નથી, તો અમે બળ કરો.
હવે આપણો આ એટલા માટે કેવું પડે છે, આપણો ભાઈ આપણામાંથી મોતી દાદેલા, ભાઈથી દાદેલા, મને બે ટેલિફોન આવ્યા, બીજા બે ટેલિફોન આવ્યા. અમારા દુવારે કીધું ફેશન નહીં તો જવાય નહીં ચાલે ફેશન.
બધા આપણે જોડાઈ દેવાના હોય તો વાત હેડે. પછી આપણે શું થાય કે વાઘ આવ્યો વાઘ આવ્યો અને ભય હોય, બીક હોય, પછી કે બીજા આવશે આપણું શું કરશે, ખાઈ જશે. અને ભીખા પટેલની વાત જીવરાજબા સાચી કે ઉપર લેવલનું સંગઠન થયું, ધીમે ધીમે તો અંદર સળી કરીને પહેરી જાય તો પાછળવાળા વાતો કરવા વાળા વધે, એટલે બધાને અવળા અવળી બીક છે. આ બીક કાઢી એકડે એક થઈ અને જ્યાં રહો અહીંયા એક જગ્યાએ કે ભાઈ નક્કી કરીને આપણે કે એક વ્યક્તિને ઉમેદવાર શૈલેષભાઈ આવે, માવજીભાઈ આવે, જીવરાજબા આવે, બાબરાભાઈ આવે, કોઈ પણ વ્યક્તિ આવે, પણ એ સ્થાનિક લેવલનો વ્યક્તિ આવે, તમારા પ્રશ્નની વાચા હોંભળનાર વ્યક્તિ આવે, તમારા પ્રશ્નને હોંભળી શકે. તમે કોકની સાથે બંધાયેલા હો અને એને લઈને જ્યારે જવાનું થાય ને ત્યારે એ પકડવા વાળો નાનો સમાજ તમને પકડે છે. હું અહીં ઘણી વખત આવું છું ભરડાસરમાં, એક વાત મૂકીને જતો, સરપંચની ચૂંટણી જીતવામાં લાલચ હતી થોડી, મને એમ થયું કે આ નહેરના પ્રશ્નનું સોલ્યુશન માટે થોડીક વાત કરી દઉં, એટલે વાત કરી. હજી 50 જણા ગળા પકડે છે કે ભાઈ તમે પાણી માટે શું કર્યું? તો દરેક નાનો નાનો સમાજ જ્યારે તમે વોટ માંગવા માટે જશો ને ત્યારે પકડશે તમને, અને તમે જ્યારે હોમા ઉપર જઈને ઊભા રહો ત્યારે તમારો હાથ પકડનાર કા તમે કોણ છો એવું ભાળનાર વ્યક્તિ ન હોય ત્યારે તમારે ધરતી માગ આલે ને તો મરવા જેવું થાય છે. એટલે જીવરાજબાની વાત સાચી છે, વ્યવહારની છે. અને હું વિનંતી કરું છું કે કોઈ પણ પ્રકારના ભય, કોઈ પણ પ્રકારના પક્ષપાત વગર આ અત્યારે આપણે બધા બેઠા છે ને એના હૈયામાં રામ રહેલો છે. આ હજારો રામની સાક્ષીએ જે નિવેદન તમારે કરવાનું હોય, બોલવાનું હોય એ જ કરવાનું, અને આખો સમાજ જો સાથે હોય તો એકવાર બે હાથ ઊંચા કરી નાખો તમે તમારે કે અમે આપણે બધા.
અમારે સ્થાનિક ઉમેદવાર જ જુએ, બહારનો નહીં. સ્થાનિક ઉમેદવાર જ જુએ.
હવે જીવરાજબાને વિનંતી કરું, જીવરાજબાને વિનંતી કરું,
સ્થાનિક ઉમેદવાર આવે એને સ્વીકારનો, બહાર વાળાને કોઈ સ્વીકારવાના નથી.
કોઈ પણ થરાદ તાલુકાનો ઉમેદવાર આવે એને
સ્થાનિક હોય એને બીજા નહીં એટલે નહીં.
આપણો ભાઈ હવે સમાજની હું એક વાત કરું કે સાહેબનો લુગડો ગંદો કરવાનો પ્રયત્ન કર્યો અને તમે એક અવાજે ઘરનું ડીઝલ બાળીને ચાર પ્રકરણો ભેગા થઈ અને એમ કીધું હતું કે ફલાણા સાહેબને લુગડા માટે દાગ ઉડાડ્યો હતો, છોકરા તો આપણા નિમિત્ત છે. આ વાત કરી હતી? આ વાત કરી હતી? હવે તમે બધાએ તમારા મનમાં હતું કે આ છોકરા છે પણ છોકરાની ચીડ કોક છે, પણ તેમાં આનો મત હતું બીજો કોઈ તો ભાઈ આપણા ડર નથી. રાધનપુરના હું જન્મલ છું, મને રાધનપુર નથી વદાડતું.